હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ખૂબ જ સુંદર ભજન રામનું, રામના જન્મનું, રામનવમી સ્પેશિયલ ભજન. ભજન નીચે લખીને આપેલું છે, ભજન સાખીની સાથે છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય સીતા મૈયા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા. ચૈત્ર સુદ નોમને અવતરિયા શ્રી રામ, ચૈત્ર સુદ નોમને અવતરિયા શ્રી રામ, કૌશલ્યા દશરથ તણાને પૂરણ કરવા કામ. રામ જાડો તાડો માં હવે લાગ્યા ફરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, રામ જાડો તાડો માં હવે લાગ્યા ફરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા. વિશ્વામિત્રના યજ્ઞનું ને પૂરણ કરવા કામ, બંને બંધુઓ સિધાવિયા લક્ષ્મણને શ્રી રામ. રામ તાડકા સુબાહુના પ્રાણ હરવા, રામ તાડકા સુબાહુના પ્રાણ હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા. ભૂપતિ સર્વ ભેળા થયા ને જનકપુરીની માય, ભૂપતિ સર્વ ભેળા થયા ને જનકપુરીની માય, ધનુષ તોડવાને કારણે, ધનુષ તોડવાને કારણે રામને તેડાવ્યા ત્યાં. રામ ધનુષ તોડ્યું સીતાજીને વરવારે, રામે ધનુષ તોડ્યું સીતાજીને વરવારે, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા.
વચન પિતાનું પાળવા ને સીતા લક્ષ્મણ સંગ કૈકઈ, વચન પિતાનું પાળવા ને સીતા લક્ષ્મણ સંગ કૈકઈ તણા કલેશથી રામ પધાર્યા રે વન. રામ ઝાડ પાન મહી લાગ્યા ફરવા, રામ ઝાડ પાન મહી લાગ્યા ફરવા. કે રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને કામ ઉત્તમ કરવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા. પંચવટીમાં પધરિયા ને મળ્યા મુનિવર અનેક, પંચવટીમાં પધાર્યા ને મળ્યા મુનિવર અનેક. મિત્ર થયો મહાબલી, મિત્ર થયો મહાબલી, વૃદ્ધ જટાયુ એક. રામ આવી સુરપંખા કામ કપટ કરવા, રામ આવી સુરપંખા કામ કપટ કરવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને ઉત્તમ કામ કરવા. નાક કાન કપાઈ ગયા ને ગઈ રાવણની પાસ, નાક કાન કપાઈ ગયા ને ગઈ રાવણની પાસ. જોઈ બેનીના રૂપને, જોઈ બેનીના રૂપને રાવણ થયો છે ઉદાસ. રાવણ ક્રોધ કરીને આવ્યો સીતાને હરવા, રાવણ ક્રોધ કરીને આવ્યો સીતાને હરવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને ઉત્તમ કામ કરવા. મામો મારીચ મૃગ થયો ને સીતા હરવા કાજ, વળતા લક્ષ્મણ દોડજો, વળતા લક્ષ્મણ દોડજો, એમ કર્યો રે પુકાર. એવું સુણી સીતાનું મન લાગ્યું ભમવા, એવું સુણી સીતાનું મન લાગ્યું ભમવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા. વેશ ધરિયા યોગી તણા રાવણ આવ્યો ત્યાં, કપટ કરી ભીખ માંગતો, સીતા હરી ગયો ત્યાં. એવા રાવણથી જાનકીજી લાગ્યા ડરવા, એવા રાવણથી જાનકીજી લાગ્યા ડરવા. કે રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને ઉત્તમ કામ કરવા. સુની મઢી દેખીને રુદન કરતા રામ લક્ષ્મણજી, સુની મઢી દેખીને રુદન કરતા રામ લક્ષ્મણજી. સમજાવતા અને સમજે નહીં શ્રી હરિરામ. રામ શબ્દોને ગીધ પાસે આવ્યા મળવા, રામ શબરીને ગીધ પાસે આવ્યા મળવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવા, ઉત્તમ કામ કરવા. વૃદ્ધ જટાયુને જોઈને તેણે કર્યું યુદ્ધ, વૃદ્ધ જટાયુને જોઈને તેણે કર્યું છે યુદ્ધ. અગ્નિ ચાલ્યો રાવણ નથી, અગ્નિ ચાલ્યો રાવણ નથી, નથી કોઈની પરવા. રામે અંગદને મેલ્યા છે વૃષ્ટિ કરવા, રામે અંગદને મેલ્યા છે વૃષ્ટિ કરવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને ઉત્તમ કામ કરવા. મિત્ર સુગ્રીવને મળ્યા ને ઉપાડ્યા પવન કુમાર, મિત્ર સુગ્રીવને મળ્યા ને ઉપડ્યા પવન કુમાર. શોધ સીતાને લાવ્યા બળિયા પરંપાર, એણે ક્રોધ કીધો ને લંકા બળ બળવારે રામ. એણે ક્રોધ કીધો ને લાગી લંકા બળવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવાને ઉત્તમ કામ કરવા. સૈન્ય બંધુ ભેગું થયું ને સમંદરમાં બાંધી પાર, રાજા રાવણને માર્યો સીતાના કર્યા કામ. રામ ભક્તોના કામ બધા લાગ્યા કરવા, રામ ભક્તોના કામ બધા લાગ્યા કરવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા. જય જયકાર ત્રણ લોકમાં અને દેવો થયા પ્રસન્ન, શાંતિ સુખ સૌને આપવા ને રામ બિરાજ્યા ભુવન. રામ ભેગા થયા છે સંત ભજન કરવા. રામ ભેગા થયા છે સંત ભજન કરવા. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા.